શું મિત્રો તમારી ગાય પૂરતું દૂધ નથી આપતી કે દૂધ હંતાડી નાખે છે કે બચ્ચા વગર ખરેખર પારો પૂરતો નથી મૂકતી, તો એના માટે આપણે ત્રણ દેશી ઉપાય લઈને આવ્યા છે. અને વિડીયાની અંદર તમે કન્ટિન્યુ બન્યા રહેજો અને વિડીયો તમે પૂરો જોજો તો તમને પણ માહિતી મળી જાય. અને ક્યારેક વસ્તુ એવી હોય છે કે દેશી કટમાં જે શંકર ગાય હોય છે પૂરતું દૂધ આપતી નથી, એના માટે આપણે શું આઈડિયા કરવો અને કઈ રીતે પ્રોસેસ કરવી અને તમને આપણને પણ દૂધ પૂરતું મળે એ રીતની આપણે એકદમ દેશી આઈડિયા લઈને આવ્યા છે. એટલે વિડીયો તમે પૂરેપૂરો જોજો એટલે તમને પણ સંપૂર્ણ માહિતી મળી જાય. અને ખાસ નાના પશુપાલક માટે આપણે આ એક અનુભવ માટે વિડીયો બનાવી રહ્યા છે. તો નમસ્કાર પશુપાલક મિત્રો, આજના નવા જ વિડીયોની અંદર તમારા બધાનું સ્વાગત છે. અને ખરેખર આપણી આ જે દેશી કટમાં ગાય છે, શંકર ગાય છે, પણ વિયાઈ ગઈ છે અને આને આપણે પાસે આ ત્રણથી ત્રણ વેતર થઈ ગઈ છે અને આપણે જોડે આ ગાય છે. પણ આ ગાય કઈ ટાઈપની છે કે ક્યારેક એનું બચ્ચા વગર આપણને દૂધ પૂરતું આપતી નથી અને દૂધ હંતાડી નાખતી હોય છે, પૂરતો પારો નથી મૂકતી. અને ખરેખર તમારે પણ ક્યારેક વસ્તુ એવી થતી છે કે જે અમુક ગાયો દેશી કટમાં હોય છે ને એ એમના બચ્ચા વગર પૂરતું દૂધ આપતી નથી. તો એના માટે આપણે એક ખરેખર બેથી ત્રણ ઉપાય લઈને આવ્યો છું. તો વિડીયોની અંદર તમે કન્ટિન્યુ બન્યા રહેજો. ક્યારેક ક્યારેક વસ્તુ કેવી બનતી હોય છે ખરેખર અમુક ઘણા પશુપાલક મિત્રો એવા છે કે આ બીજે વખત કે ત્રીજે વખત ગાય વિયાતી હોય છે અને પછી વેચી મારતા હોય છે, કારણ કે પૂરતું દૂધ આપતી ન હોય. તો એના માટે આપણે શું કરવાનું છે અને કઈ રીતની એની પ્રોસેસ છે. અને મિત્રો ખરેખર એવી પણ ગાય હોય ને તો ક્યારેય વેચવી નહીં અને ઘેર રાખવી અને આપણે ગાય કમ્પ્લીટ દૂધ આપે છે અને પૂરતું દૂધ આપશે. કારણ કે તમને બેથી ચાર દિવસ એમ કરે અને પછી એનું રનિંગ આવી જતું હોય એટલે કમ્પ્લીટ થઈ જાય. તો આ બચ્ચા વગર દૂધ નથી આપતી અને બચ્ચું આપણે બીજે ખોટે થોડુંક દૂર બાંધીએ ને તો એ પૂરતું આપણને દૂધ જ બાવલાની અંદર દૂધ જ નહીં ઉતારતી. તો એના માટે આપણે એક તો વસ્તુ એ છે કે ખરેખર તમે ક્યાંય પણ આવો ઉપાય નહીં જોયો હોય અને એકદમ સાદો અને સરળ છે. પહેલી વસ્તુ તો આપણે ઉપયોગ એ કરી હતી કે ભાઈ વધારે પડતું કદાચ દૂધ હંતાડી નાખતી હોય અને દૂધ હંતાડ્યા પછી આપણને પૂરતું ન આપતી હોય તો એના માટે તમારે શું કરવાનું છે, એક લીટર તમારે ગાયનું દૂધ લેવાનું છે. એક લીટર આ જ ગાયનું આપણે દૂધ લેવાનું છે અને પાપડીમાં અથવા કોઈ પણ ખાણની અંદર એને પાછું સારી દેવાનું છે. તો એનો એને છે ને શરીરની અંદર જાય એવી એનર્જી થાય એટલે એ દૂધ એનું ને પૂરતું ને એના શરીરની અંદર પૂરેપૂરો દૂધનો પારો મૂકી દેશે, કારણ કે એને છે ને એવી એનર્જી થઈ જાય, કારણ કે દૂધ બાવલાની અંદર પૂરું ઉતરી દેશે. અને બીજા નંબરની પશુપાલક મિત્રો શું તમારો ઉપાય કરવાનો છે કે જો એને છે ને ખાંડ એકદમ આપણે કઈ ટાઈપનો ખીરો બનાવતા હોય છે, કોઈ પણ હલવો એકદમ હલાવી નાખવાનું અને પૂરતું ફૂલ એને છે ને પાણીની અંદર એકદમ આસું કરી નાખવાનું. આસું કરીને તમે મૂકશો ને અને તમે સમજી લેજો કે જ્યારે પશુ તમારું પૂરતું દૂધ આપવા મળશે ને એટલે એ જ્યારે જરે અને પૂરલો કરે તો તમારે સમજી જવાનું કે પૂરતી આપણને જે પૂરેપૂરું છે ને દૂધ આપી દે અને એવી વસ્તુ ન થતી હોય ને ત્યાં સુધી આપણી ગાય દૂધ હતાડતી હોય છે. તો તમારે બીજો ઉપાય શું કરવાનો છે કે એને ક્યારેક તમે એનું બચ્ચું છે ને ધીમે ધીમે તમે એને દૂર બાંધવાનું શરૂ કરશો એટલે ધીમે ધીમે દૂધ દૂધ હંતાડવાનું કરશે. તો એને પછી તમારે આ ટાઈપની આઈડિયા કરવાની રહેશે. જો બે વસ્તુ કરવાની છે, એનાથી તમારી પશુ ગાય કમ્પ્લીટ દૂધ આપવાનું, વ્યવસ્થિત દૂધ આપવાનું શરૂઆત કરી દે છે. અને પશુપાલક મિત્રો, આ બે આઈડિયા કરવાથી દૂધ તમને પૂરતું ન આપતી હોય તો બીજી પણ એક આઈડિયા છે કે એને તમે છે ને જ્યારે પગમાં નોંધણું આપતા હોય છે ને ત્યારે કોઈ પણ રાઢવાનું દેતા હોય ને તો એને કોઈ પણ કાભાથી દેવાનું, તો એને કમ્પ્લીટ આ સિસ્ટમથી આપણી પાસે આ પશુ છે, એક જ ગાય એવી છે, તો એને આપણે આ રીતથી કરી અને પૂરતું દૂધ આપણે મેળવવાનું શરૂ કરી દીધું છે.